ઉપલેટાના ડુમિયાણી ગામે વ્રજભૂમિ આશ્રમ શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર પચીસ યોજાયો. જુદી જુદી પંદર જેટલી વિવિધ સ્પર્ધાઓમાં નવસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે સવારે જિલ્લા રમતગમત અધિકારી દિહોરા અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવરના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે સતત ત્રીજા વર્ષે વ્રજભૂમિ આશ્રમ શાળામાં રંગોળી, ગરબા, સંગીત, કબડ્ડી, ખોખો, વક્તૃત્વ સ્પર્ધા સહિતની જુદી જુદી પંદર જેટલી સ્પર્ધાઓ યોજાઈ હતી. ત્યારે વિશાળ કેમ્પસમાં નિર્ણાયકોની બહોળી હાજરીમાં નવસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાનામાં રહેલું કૌશલ્ય ઉજાગર કરીને નામ રોશન કરશે. ત્યારે તાલુકા કક્ષામાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનતા તમામ બાળકોને આગામી દિવસોમાં જિલ્લા કક્ષાનું કલા મહાકુંભ બે હજાર પચીસમાં ભાગ લેશે.
આજરોજ પીપલ્સ વેલફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જિલ્લા વિકાસ જિલ્લા રમતગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહેલ રવિભાઈ માકડિયા અને દિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુની મહેનતથી અને જે કમિટીની રચના કરવામાં આવી છે, સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખે લાગી આજે. અને તાલુકા કક્ષાનું જે આયોજન થયું છે એમાં આજે લગભગ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અલગ અલગ જાતની સ્પર્ધા છે, સંગીત, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ગરબા સ્પર્ધા વગેરે ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. અને અહીંના સ્ટાફે, આશ્રમ શાળાના સ્ટાફે પોતાનું મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે, આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસોથી માંડીને મોટા માણસો ને આ સંસ્થાથી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય, આ સંસ્થાનું નામ થાય અને મણવર સાહેબની પરંપરા જળવાઈ રહે એવું આપણે મહેનત કરીશું.